અંકલેશ્વર ગણેશ મંડળ સમિતિની રચના તાજેતરમાં કરવામાં આવી છે, જેમાં અંકલેશ્વર નગરપાલિકા નિર્મિત માં શારદા ભવન ટાઉન હોલ ખાતે સમગ્ર બેઠક યોજવામાં આવી હતી. જે બેઠક બાદ પાલિકાના વિપક્ષના સભ્ય જહાંગીર ખાન પઠાણ દ્વારા 8 ઓગસ્ટના રોજ અંકલેશ્વર ચીફ ઓફિસરને સંબોધીને માં શારદા ભવન ટાઉન હોલ ખાતે વગર ભાડે અને વગર પરવાનગીએ ઉપયોગ થયો હોય તેની તપાસ કરી વપરાશકર્તાઓ પાસેથી વસૂલાત કરવા જવાબદાર અધિકારીઓ પાસેથી રકમ વસૂલ કરવા લેખિત અરજી આપી હતી. જે અંગે ગણેશ મંડળને જાણ થતાં તેમની બેઠક બાદ કરવામાં આવી અરજીને લઈ ગણેશ મંડળ બેઠક ટાર્ગેટ કરીને જ અરજી આપી હોવાની આશંકા વ્યક્ત કરી હતી અને ધાર્મિક કોમી વૈમનસ્ય ઊભું થાય તેવી શંકા વ્યક્ત કરી હતી. છેલ્લા 2 દિવસથી ચાલી રહેલા આ વિવાદને લઈ આજરોજ અંકલેશ્વર ગણેશ મંડળ સમિતિના સભ્યો દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં પાલિકા વિપક્ષના સભ્ય સામે સવાલ ઉઠાવતા અરજી સંદર્ભ સ્પષ્ટ કરવા માંગ કરી હતી. તો અગાઉ આદિવાસી સમાજ ઉપર કરવામાં આવેલા ટિપ્પણી તેમજ પાલિકાની ગ્રાન્ટમાંથી પોતાની અંગત પાર્કમાં કામ કરવાના મુદ્દે આક્ષેપ કર્યા હતા. તેમની અરજીમાં જણાવ્યા અનુસાર અગાઉ 15થી 20 વખત હોલ વગર ભાડે દુરુપયોગ કર્યો છે, તો જે તે વખત કેમ તેના દ્વારા અરજી કરી વસૂલાતની માંગ કરી હતી અને હવે જ્યારે ગણેશ મંડળની બેઠક યોજાઈ ત્યારે જ કેમ અરજી કરી છે, તેઓ આ બાબત સ્પષ્ટતા કરે. વધુમાં અગાઉ આદિવાસી સમાજની ટિપ્પણી તેમના દ્વારા કરાઈ હતી, જે વિવાદ પણ હજી સમ્યો નથી. પાલિકાની ગ્રાન્ટમાં તેઓ પોતાની અંગત પ્રોપર્ટીમાં પણ રસ્તા બનાવ્યા છે, ત્યારે કોઈ ધર્મનો વિરોધ કરતા આવા સભ્યોને કોઈપણ રાજકીય પક્ષોએ ટિકિટ આપવા ના જોઈએ અને આપે તો તેમને સ્પષ્ટ હિન્દુ મતની જરૂર નથી તેવી જાહેરાત કરાવવા જોઈએ.
આજની પ્રેસ કોન્ફરન્સમાં ટૂંકી નોટિસમાં મીડિયા મિત્રોને અંકલેશ્વર ગણેશ સમિતિએ બોલાવ્યા હતા અને હાજર રહ્યા હતા, એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તારીખ 28/7/2024ના રોજ એક આવનારા ગણેશ ઉત્સવનો તહેવાર સારી રીતે ઉજવાય એ માટે એક ગણેશ સમિતિની રચના કરવામાં આવી હતી અને એ 28/7/2024ના રોજ એની પહેલી મિટિંગ યોજવામાં આવી હતી. તેમાં લોકોનો પ્રશ્ન ઉકેલાઈ જાય અને તહેવાર સારી રીતે ઉજવાય એના માટેની એક મિટિંગ હતી. એ મિટિંગ અંકલેશ્વરના જે જવાબદાર આગેવાન છે એમને અમે કહ્યું હતું અને એમને અમને અરેન્જ કરાવી આપ્યું હતું, એ માટે અમે એમનો આભાર પણ માન્યો હતો. પરંતુ એ જ દિવસે વિપક્ષના નેતા જહાંગીર ખાન પઠાને એ નગરપાલિકામાં એક અરજી કરી હતી કે ગત 15થી 20 પ્રોગ્રામ નગરપાલિકાના હોલ શારદા ભવન ખાતે કર્યા છે, એમની વસૂલાત કરવામાં આવ્યા અને એમને સ્પષ્ટ લખ્યું પણ હતું કે અંદર મીડિયામાં પ્રસારિત સમાચાર થયા છે. માટે 15થી 20 પ્રોગ્રામમાં અમારો પણ એક પ્રોગ્રામ હતો અને મીડિયામાં અમારા સમાચાર પ્રસિદ્ધ થયા પણ હતા. માટે એમને સીધી ચેલેન્જ ગણેશ સમિતિ પર કરી હતી. માટે અમે એ માટેની અરજી માટે અમે નગરપાલિકામાં એક અરજી લખી હતી કે આ તારીખમાં જે વિપક્ષના સભ્ય નેતા છે જહાંગીરભાઈ, એમને જે અરજી કરી છે એ અમને લેખિતમાં અમે રજૂઆત કરીને માંગી હતી કે ભાઈ અમને આપો, તો એ લોકો આપવામાં અસમર્થ રહ્યા હતા અને આપી ન હતી. અને લોકમુખે એવી ચર્ચા હતી કે આ અરજી ફાડી નાખી છે, માટે એની તપાસ થવી જરૂરી છે, ગંભીર મુદ્દો છે. બીજું કે આ હોલનો વિરોધ કર્યો, પ્રજાના ટેક્સથી બનેલો છે આ હોલ, તો અમે એનું ભાડું ચૂકવવા પણ તૈયાર છે. પરંતુ આ હોલની જ જો આટલી ચિંતા હોય તો 8 નંબરમાં જે અમે જીત્યા છે એમાં ઘણા બધા પ્રશ્નો બાકી છે, રોડ, રસ્તા, ગટર, જો એમનું એને ધ્યાન આપવું જોઈએ, નક્કી આ હોલ બાબતે એક ધાર્મિક કાર્યક્રમ થતો હોય ત્યાં એમને અડચણ ઊભી કરવી જોઈએ. બીજું કે એમને વોર્ડ નંબર 8ના રહીશોની ચિંતા હોવી જોઈએ. એમના ઘણા વિસ્તારમાં બ્લોક, રસ્તા બધું બહુ બાકી છે કામ, લોકો હાહાકાર પોકારી ગયા છે, પરંતુ એમની નગરપાલિકાના ચોપડે જહાંગીર પાર્ક કરીને એમને પોતાની એક સોસાયટી ચોપડે વટાવી છે, એમાં ફક્ત એમનું જ મકાન છે. એમના જ કમ્પાઉન્ડમાં નગરપાલિકાએ લાખો રૂપિયાના ખર્ચે બ્લોકો નાખ્યા છે, સ્ટ્રીટ લાઇટો છે. તો શું અમે નગરપાલિકાને પણ પૂછવા માંગીએ છીએ અને સત્તાધીશોને બી પૂછવા માંગીએ છીએ કે શું એમના કમ્પાઉન્ડ કે જે તે સોસાયટી છે એમાં કેટલા મકાન છે અને એમની વસૂલાત, એના વેરાની વસૂલાત કરવામાં આવે છે. બીજું કે આ વિપક્ષના નેતાએ અગાઉ આદિવાસી સમાજ વિશે પણ ટિપ્પણી કરી હતી, માટે એ આવી માનસિકતા ધરાવે જ છે પહેલાથી, એ પણ એક મુદ્દો બન્યો હતો. અને હું મુસ્લિમ સમાજને કહેવા માંગુ છું કે મુસ્લિમ સમાજે આ પવિત્ર ધર્મમાં આવા માણસોથી આવા માણસો ઉશ્કેરવા વાળા હોય છે, માટે આમનાથી પણ ચેતવું જોઈએ. મુસ્લિમ ધર્મનો અંકલેશ્વર ગણેશ સમિતિ કોઈ પણ જાતનો વિરોધ કરતી નથી, એનું પણ નોંધ લેવી જોઈએ. માટે અને બીજા રાજકીય પક્ષોએ બી, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, એ લોકોએ પણ આ પ્રકારના નેતાઓને ટિકિટ આપતા પહેલા વિચારવું જોઈએ. આવા માણસો સમાજમાં લોકોનું કામ કરવા કરતા લોકોનું કામ કરવા કરતા લોકોના ધર્મનું પોતપોતાનું લોકો કામ કરી રહ્યા, તેમાં અડચણ ઊભું કરી રહ્યા છે. માટે આગળની પણ આ વિપક્ષના નેતાની ઘણી એવી માહિતી છે, અમે માંગવાના છે. અને આ વિપક્ષના સભ્યએ જે આ રીતનું વર્તન કર્યું છે એના માટે ગામમાં કોમી એકતાનો જે માહોલ, કોમી એકતાનો માહોલ સારી રીતે ચાલી રહ્યું છે એમાં પણ ભંગાણ કરવાનું કાર્ય કરી રહ્યું છે. માટે આવા નેતાઓથી હિન્દુ અને મુસ્લિમ બંને સમાજે ચેતવાની જરૂર છે. અને જો હું વિપક્ષના સભ્યને અંકલેશ્વર ગણેશ સમિતિના પ્રમુખ તરીકે કહેવા માંગુ છું કે તમે જો ગણેશ સમિતિનો વિરોધ ન કર્યો હોય તો મીડિયાના માધ્યમે કે પછી સોશિયલ મીડિયાના માધ્યમે તમે તમારી પ્રતિક્રિયા આપીને જાહેર કરો. અને અગર તમે જો ગણેશ સમિતિનો વિરોધ સીધો કર્યો જ છે, તમે તમારી વાત પર અડગ રહેવાનો જ છો, તો તમે એની પણ એક જાહેર કરો તો આ લોકોને ખબર પડે.
મારું નામ ચિરાગ વસાવા છે. આ ગણેશ સમિતિમાં જે મેસેજ ફરતા રહ્યા છે એ બાબતમાં મને ધ્યાન આવ્યું ત્યારે આ જહાંગીરભાઈ દ્વારા ગત વર્ષ પણ આદિવાસી સમાજ વિશે કૂવાના દેડકા દેડકી છે એ રીતના ખરાબ ટિપ્પણી કરવામાં આવી હતી. તે ટાઈમ પર પૂરના પાણી આવ્યા હતા એટલે એમને ટેલિફોનિક જાણ કરી હતી, તો પણ એ બાયપાસની સર્જરી માટે બોમ્બે ગયા છે એવું કહીને હાજર નથી રહ્યા ને સોશિયલ મીડિયાના માધ્યમથી માફી જેવું માંગ્યું હતું. પણ આ વારંવાર કઈ રીતે ચલાવી લેવામાં આવી? કેમ કે આજે આ છે, પછી પાછો આદિવાસી સમાજનો વિરોધ થશે અગાઉ પણ. એટલે જહાંગીરભાઈ આની નોંધ લેવી જોઈએ ને જે યોગ્ય પગલાં છે તે કાયદાકીય લેવા જોઈએ નગરપાલિકાએ.
તમારી શું માંગ છે આદિવાસી સમાજ તરીકે?
આદિવાસી સમાજ થકી એટલી જ માંગ છે કે અગાઉ પણ આ વ્યક્તિ દ્વારા ખરાબ ટિપ્પણી કરવા માટે વારંવાર આવી રીતે કરવામાં આવતા આ વ્યક્તિની માનસિકતા શું હશે એ દરેક લોકોને સમજવી જોઈએ કે એમની માનસિકતા શું છે તે જહાંગીરભાઈની.